બસ રાજી થઈ ગઈ કેમ કે ક્યારેક ક્યારેક આવી ખોરાક જોઈએ. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અટાણે આપણે તો બધું કામ કરીને નેવરા થઈ ગયા છે ને બધાય, તો અટાણે તમને બધાને ખબર જ હોય કેમ કે અટાણનું તો હંધાઈને કામ ચાલુ જ હોય એટલે હંધાઈ કામે વૈયા ગયા છે. મેની કેવી બેઠી છે અહીંયા, દૂધ માંગે હે? આને બહુ બધી ખબર પડે છે, દૂધ હાટું બોલે. દૂધ પીવાનું છે, જો અહીં જરૂર દૂધ. હાલો દૂધ આપી દો. હે આ વાટકામાં ને? હા, જો અહીં સ્પેશિયલ એનું ઘર છે અહીંયા. જે મ્યાઉ કેમ બેઠી જાય, એનું ઘર છે ને અહીંયા આપણે દૂધ લઈ લીધું છે તો એને દૂધ દઈ દઈએ. જાય એને દૂધ હાટું એમ કરે. જા જા દૂધ પીધે રાખશે. એને કાયમનું દૂધ તો પીવું જ પડે. તો જો એના હાટું મારું પાવ લાવે વધારે થોડુંક દૂધ ને કેવી પીશે જતા. તો ફેમિલી જરાક મીંદડી રાજી થઈ ગઈ છે. હવે આપણે આપી દીધું છે મીંદડીને દૂધ. તો બસ રાજી થઈ ગઈ કેમ કે એના કાયમનો ટેવ છે દૂધ પીવાની, તો આપી દીધું છે દૂધ. જો કેવી પી છે દૂધ. તો ફેમિલી જો અટાણમાં તો આપણે ઘેર આવી ગયા છે મહેમાન. જો કેટલા દિવસ પછી આવ્યા છે તો હું તમને મળાવું કોણ અમારના મહેમાન આવ્યા છે. અચાનક આવી ગયા છે, કંઈ ખબર નથી, પણ હવારમાં પરમાં આવી ગયા છે આપણે ઘેર મહેમાન. આપણે ઘેર આવી ગયા છે મહેમાન. જો તમે આને ઓળખતા જ હશો કેમ કે અમે જુનાગઢ ગયા ને તો અહીંયા હતા. અરે અમારી ગુડી, એટલે ગુડી બેન, એટલે લે વાહ વાહ, આ બેન કેમ હિતાતા છે એટલે શરમ લાગે. અમારી આ ગુડી બેન જો કેમ જોઈ છે અહીં. તો જો કિરણ ને બધા એ બેઠા છે ને મારા મમ્મી ને બધા બેઠા છે. કેમ છે, સારું છે ને? હે કે દે આવ્યા? હે પમદે આવ્યા એમ ને? તો મારા મામાની છોકરી છે તો ના મારા મામાના હતા તો અહીંથી અમારે થોડુંક આઘું થાય તો નાથી આવ્યા છે આટો મારવા ને મારા મમ્મીને બેઠા. જો અહીંયા મહેમાન બેઠા છે ને જો તમે પહેલેથી વિડીયા જોતા હોય ને તો ખબર જ હશે કે આ અમારા વિડીયામાં એકવાર આવી હતી ને ગયેલા છે, કેમ કે જુનાગઢ ગયા તો ના જ અમે રહ્યા હતા. તો અહીંયા એનું પિયર છે, તો હમણાં કાંઈક કામકાજ ઓછું હોય એટલે આટો મારવા આવ્યા છે કેટલા દિવસ પછી. તો મામાના આટો મારવા આવ્યા હતા તો મામાના નાથી અમારે ઘેર આવ્યા છે, કેમ કે એને ખબર છે કે અમે અહીંયા છીએ ને તોય તી અહીંયા અમે ન હોય ને તોય મારા મમ્મીના આટો મારવા એને વારે ખેલે આવવું જ પડે. તો અહીંથી કંઈ બહુ આગું નથી, તો આવ્યા છે આટો મારવા. અને જો સંદીપ ને એ છે હીરા કહે છે ને દીપકભાઈ ડાયરેક્ટ ના જ ગયા, કેમ કે એને ખબર છે કે હીરા કહે છે એમ, તો હીરા કહે ના બેઠા.
ને અહીંયા અમે બધા બેઠા છે હેઠા. તો હવે મેમાન આવ્યા તો મેમાન હાટુ ચા બનાવીને જ છે ને તમે બધા આવો તો તમારા હાટુ ચા બનાવીએ, પણ હવે તમે ક્યારે આવશે કેના ખબર. તો હટાટ તમે બધા એ આવજો એટલે તમારા માટે ચા ને નાસ્તો ને એવું બધું બનાવી. મેં કીધી છે હવે ચા છે ને આખી તપેલી ભરી નાસ્તો બનાવી છે, કેમ કે કારીગરોનું એને બધાને ક્યારે ચા બનાવવાની છે. તો ચા મેકી દીધી છે. તો જો ઉકાળો આવવાનો તો વાર છે ને અહીંયા બધા બેઠા. મેમાન આવી ગયા છે તો. હા, એટલે જ કહો જાય બધા બેઠા છે. તો ચા બની ગઈ છે ને પરેશભાઈ લેવા આવ્યા છે ચા. હે ભાઈ? હા, તો આપે છે ચા હંધાઈને. અમારે નાની નાની ઢીંગલી તો ભાગ લઈ આવ્યું છે ને અહીંયા ચા આપે છે. તો હવે ધાબા પર દેવા જાય છે દીપકભાઈ ને કા? હા, આ હું અમારી નાની ઢીંગલી હાટુ જો ભાગ આવી ગયો છે મસ્ત નો. તો ફેમિલી જો આવા ભૂંગળા આવી ગયા છે. આપણે પેલા નાના હતા ને તો એ ખાતા, પણ અટાણે તો છોકરાનો વારો જઈ રમે છે ને રે કે બે માં છે ને મારા મમ્મીને અહીં બેઠા છે. અટાણ સુધી તો એના ભાઈ પાસે વિવાહ, હવે માન હેઠા ઉતરે છે. હે નીતિનભાઈ, જો જો મેમાન આવી ગયા છે. એને પપ્પા આવી ગયા તો રાજી થઈ ગયા. અય કીરો, તાર પપ્પા આવી ગયા તો મજા આવી ગઈ ને? હે, કેમ સારું છે ને દીપકભાઈ? અમારે સારું ને જલસા ને બધું. બધા બેઠા હે.
જય માતાજીના રામ રામ ફેમિલીને. તો આપણે મેમાન આવી ગયા છે, મેમાને ચા પાણી પી લીધા, હવે ઘડીક બેસીએ, હવાનું કરી.
હા, ને તમે હીરા ગાવા ના લઈ જાઓ કારખાનામાં. તો અહીં ફેમિલી બધા બેઠા છે. તો ફેમિલી જો હવે મહેમાન જઈ રહ્યા છે, કોઈ રોકાતું નથી.
હા,
આવજો દીપકભાઈ. હા
હાલો, હમણાં આવું પછી ઘડીક હવે. હાલો હાલો,
હા, નીતિનભાઈ જાય ક્યારે?
હા, ઓલી કુતરી કુતરી ધ્યાન રાખો.
હા, તો જાય છે મેકવા ને મહેમાન જાય છે.
હાલો, હું જાઉં છું.
તમે જાઓ છો ને તો બાય બાય. તો હવે જાય છે મહેમાન. કેમ સંદીપ?
નાસ્તો કરી સીધ બટાણા
તો સંદીપ સાહેબ નાસ્તો કરે, નાય નાય ધોઈને ફ્રેશ થઈ ગયા કા?
ખાવું છે, ભૂખે લાગી.
શું ખાવ?
જાવું ઉના આવું હમણાં પાર્સલ નાખવા.
હે, શું ખાવ તમે?
વટાણા
વાહ, જો આવા કાંઈક વટાણા છે ને વટાણા ખાય છે.
તૂટી ગયા, મોડા આવી ગયા.
પાર્સલ કરી નાખ્યું ને રેડી?
હા, હવે પાર્સલ છે, નાસ્તા કરી છે ને જાવું ઉના હમણાં પાર્સલ નાખવા.
તો પાર્સલ તૈયાર થાય ને એટલે અહીંયા અમારે છે ને ઉના જ નાખવા જવું પડે, કેમ કે અહીં કંઈ નાખવાનું ન હોય, પણ સિટીમાં જ જવાનું હોય. અહીંયા છે
ઉના જવું પડે.
લેવા જવું હોય તોય ઉના ને દેવા જવું હોય તોય ઉના.
હા,
નીતિનભાઈ શું કરો છો?
હાલો વટાણા ખાવા.
વટાણા ખાવાનું ચાલુ છે. બધા એને ક્યારેક ક્યારેક આવી ખોરાક જોઈએ એમ, એટલે આમ નાસ્તો જોઈએ ક્યારેક ક્યારેક વટાણા ને એવું હોય તો સારું લાગે. આપણે જઈએ છીએ ધાબા ઉપર ને સંદીપની તો વૈયા ગયા છે મોવા, તો જઈએ ધાબા ઉપર ને ધાબા ઉપર જઈ. આજ તો પવન એ બહુ છે તો પડદો ઉછલવા માંડ્યો છે એમ, કેમ કે અહીં હીરાનું છે એટલે હીરા ઉડે ને એટલે વધારે પાડ ને એવું બધું આવે એટલે આ પડદો આડો કરવો પડે. ઓહો હો, અહીં તો અંધારું છે તો લાઇટને એવું ચાલુ કરી દઈ અને બારી ઘડીક ખોલી નાખીએ એમને ઘડીક બેઠીએ. પંખાનો પવન કરતા તો છે ને આ પવન હોય ને એ હાર લાગે. તો જે બારી ખોલી નાખીએ છીએ ને જો કેટલો મસ્ત નો ઠંડો ઠંડો પવન લાગે છે હો પણ. ને બાવણા જેવી બારી છે એટલે બારીએ બેહવું મજા આવે. એટલે જો તો મારા મમ્મી જ્યાં થા મારા મોટા ભાઈ ના તો નાથી લાવ્યા છે બોર. જો કેટલા મસ્ત ના બોર લાવ્યા છે, આમ ઠંડા લાગે હો મમ્મી. ફ્રીજમાં મેકા છે ને, હા તો જો બોર લાવ્યા છે મસ્ત મસ્ત ના. તો તમે બધા આવો બોર ખાવા. આમ વાડીમાંથી તોડીને જ લેવા હે, પણ ફ્રીજમાં પાછા ટાઢા કરવા મેકા હે તે ઠંડા લાગે. તો ફેમિલી આવો બધા તમે અમારા વાડીના બોર ખાવા. અમે તો કઈ હમણાં તોડવા જતા નથી, પણ અમને ઘેર બેઠા મળી જાય. તમે મારા પપ્પાની બધા તોડીને લાવે તો આમ ખાઈએ ને. આજે મારા મોટા બાવે મોકલા છે તો ખાઈએ બોર. તો આવો તમે બધા બોર ખાવા.
ઉના વી આવ્યો ને પાર્સલ લઈને આવી ગયો છો. હવે ધાબા પર જાવ ને પાર્સલ ખોલું.
જો હું છું તો આવી ગયા છે પાર્સલ લઈને.
સાવી ફગાવી દીધી ને.
તો આ સાથે જ કાંઈક આજનો દિવસ આવો હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને પ્લીઝ તમે સપોર્ટ કરો, તમારા બધાની સપોર્ટની અમારે જરૂર છે. સપોર્ટ કરો એટલે અમને મજા આવે. તો જય માતાજી, રામ રામ, બધાને આવજો.